નમસ્કાર મિત્રો, તે આવકાર ચેનલમાં હું દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે વાત કરવાના છીએ ભાભર ખાતે જે દુર્ઘટના ઘટી, જે 2 દિવસ પહેલાં જે ભાભર ખાતે જે રેલી યોજાઈ હતી, genibenthakor, સ્વરૂપજી ઠાકોર, જેમને રેલી ભાભર ખાતે એમની રેલી હતી, જે રેલીમાં અસામાજિક તત્વોએ જે અમુક લોકો ઉપર માર માર્યો હતો, એ લોકોને આજે પોલીસે પકડી પાડ્યા છે. જે એમને પણ સજા પણ કરી છે પોલીસે. અને આજે જે ભર બજારે પોલીસે એ અસામાજિક તત્વોને વરઘોડાઓ એમનો કાઢ્યો હતો અને એમને સજા પણ કરી હતી. તો મિત્રો, હું સ્ક્રીન ઉપર એ વિડીયો મોકલું છું. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં જે નવા મિત્રો જે આવ્યા હોય તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અવનવા વિડીયો, અવનવા તાજા સમાચાર માહિતી માટે. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને આ લોકોને શું સજા પોલીસે આટલી કરી છે, છતાં પણ સજા શું થવી જોઈએ, તો તમે મિત્રો કોમેન્ટ જરૂરથી કરજો. તો દરેકને જય માતાજી.
બધાને હોલ્ડ રાખજો.